રાજકોટના સર્કિટ હાઉસ ખાતે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પરિષદમાં ટ્રસ્ટના 1,11,111 જળ સંચયના કાર્યના સંકલ્પને વધુ વેગ આપવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. ટ્રસ્ટ દ્વારા કાલાવડ રોડ પર આવેલા પેરેડાઇઝ પેલેસમાં વિશાળ જળ સંમેલનનું આયોજન કરવામાં આવશે. આ સંમેલનમાં જીવનમાં વરસાદી પાણીના મહત્વ અને પાણીનું યોગ્ય જતન કરવા અંગે જાગૃતિ ફેલાવવામાં આવશે. આ કાર્યક્રમમાં સીઆર પાટીલની હાજરીમાં જળ સંમેલન અને 12 ટાટા હિટાચીનું લોકાર્પણ પણ કરવામાં આવશે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં 8000થી વધુ જળ સંચયના કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યા છે.
નમસ્કાર મિત્રો, દિલીપભાઈ સખિયા, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ. આ અમારું આખું પરિવાર છે કે જે સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર જળ સંચયનું કાર્ય કરી રહ્યા છે. સૌરાષ્ટ્રની મોટામાં મોટી અત્યારે કોઈ સમસ્યા હોય ને તે છે પાણી. આખું સૌરાષ્ટ્ર અત્યારે ભાડાના મકાનમાં રહે છે, કારણ કે આખું સૌરાષ્ટ્ર નર્મદા ઉપર નિર્ભર થઈ ગયું છે. પોતા પાસે પાણી જ નથી અને જો નર્મદાનું પાણી બંધ થઈ જાય ને તો રાજકોટ જેવા મોટા સિટીમાં તો હિજરત થઈ જાય. પરંતુ આ સમસ્યાનો કાયમી ઉકેલ એટલે આપણે વરસાદનું પાણી કેમ રોકી શકાય, જળ સંચય આપણે કેમ કરી શકાય. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ સરસ મજાનું સૂત્ર આપ્યું છે, જળ સંચય જનભાગીદારી, યાની કે કેચ the rain. વરસાદનું અમૃત જેવું પાણી, પાણી કે જે કોઈ બનાવી નથી શકતું, પાણી કે જેના વિના કોઈ કાર્ય થઈ નથી શકતું, અને પાણી કે જે સારામાં સારું, મોટામાં મોટું કોઈ સારું ફૂડ હોય ને તો એ વરસાદનું પાણી છે. આવું અમૃત જેવું પાણી ઈશ્વર આપની ઘરે દેવા આવે છે. આપને આ પાણી કેમ ન રોકી શકાય? ગીરગંગા પરિવાર આ અભિયાનના સ્વરૂપમાં લોક જાગૃતિમાં દરેક લોકો પોતાની આ નૈતિક ફરજ સમજે એવી જાગૃતિ સાથે આ અભિયાન કરી રહ્યા છે. અત્યાર લગીમાં નાના મોટા 8000 સ્ટ્રક્ચર તૈયાર કર્યા છે, જેમાં ચેકડેમ ઊંડા કરવા, ઊંચા કરવા, રિપેરિંગ કરવા, બોર રિચાર્જ કરવા, ખેત તલાવડી બનાવી, કુવા રિચાર્જ કરવા, નાના મોટા સોસ ખાડા જેવા વધારેમાં વધારે જળ સંચયના કાર્ય થાય એના માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. નાની મોટા દાતાઓના સહયોગથી જન્મદિવસની ઉજવણી, લગ્નતિથિની ઉજવણી, વડીલોની યાદમાં ઘણા બધા દાતાઓ પણ જોડાઈ રહી છે. આ અમારી ટીમ રાત દિવસ આ અભિયાનમાં મહેનત કરી રહી છે અને આ અભિયાનને ગતિ આપવા માટે આપના દેશના જલ મંત્રાલયના આ કેબિનેટ મિનિસ્ટર સીઆર પાટીલ સાહેબ આવતી 12 તારીખે ગીરગંગા પરિવારને જેટકો અને પીજીવીસીએલ દ્વારા 12 હિટાચી મશીન સીએસઆરમાંથી મળ્યા છે, એના લોકાર્પણનો કાર્યક્રમ છે. એની સાથે સાથે અમે જલ સંમેલનનું આયોજન કર્યું છે. એમાં સીઆર પાટીલ સાહેબ અને કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહેવાના છે અને આખા રાજ્યના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, દાતાઓ, ખેડૂતો, આ બધાય લોકો આમાં હાજર રહેવાના છે અને વધારેમાં વધારે લોકો આનો લાભ લે, જેથી કરી સેવાડાના વ્યક્તિ લગી આનો મેસેજ પહોંચે અને આ કાર્યને વેગ મળે. એના માટે એક ભવ્યથી ભવ્ય આવતી 12 તારીખે કાલાવડ રોડ ઉપર પેરેડાઇઝ હોલમાં સાંજના 5 વાગે એક જળ સંમેલનના આયોજનમાં બધાય લોકો પધારે અને આ મહા અભિયાનમાં દરેક વ્યક્તિ પોતપોતાની યથાશક્તિ મુજબ તન મન ધનથી ક્યાંક જોડાય અને આપને કેમ સ્વનિર્ભર બની, આપને કેમ આર્થિક રીતે મજબૂત બની, આપને કેમ પશુ પંખી અને જીવજંતુના કલ્યાણ માટે ક્યાંક ને ક્યાંક મદદરૂપ થાય એવી ભાવના સાથે દરેક વ્યક્તિ આ પોતાની નૈતિક જવાબદારી નૈતિક જવાબદારી ઉપાડી અને આ કાર્યને વેગે આગળ વધારે એવી અપેક્ષા સાથે.